Rajula માં બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક લોકોએ બ્લડ ડોનેટ કર્યું અને સર્વરોગ નિદાન કેમ્પનો પણ અનેક લોકોએ લાભ લીધો. Rajula શહેરમાં ગાંધી બાલ મંદિર ખાતે સાગરભાઈ સરવૈયાએ પોતાના જન્મદિવસ ઉપર લોકસેવા કાર્ય કરી મહુવા નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરી સમાજને સહભાગી થઈ અને એક નવો રાહ ચીંધેલો છે.